ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યને તેના કર્મના ફળ તો જરૂર ભોગવવા જ પડે છે. સરસ મજાની આ katha છે મિત્રો, ધ્યાનથી સાંભળજો. એકવાર બહેન સુભદ્રા ભાઈ ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે ભાઈ, શું કર્મના ફળ બધાને ભોગવવા જ પડે છે? ભગવાન શ્રી કૃષ્ણ સુભદ્રાજીને કહે છે, હા બહેન, પણ આ વાત આજે તમે કેમ પૂછી રહ્યા છો? મિત્રો, સુભદ્રાજીએ સપનામાં તેના કુળનો વિનાશ જોયો હતો અને એ વિનાશ મહાભારતના યુદ્ધ પછી આપણે બધાએ જ જોયો છે. ભગવાન શ્રી કૃષ્ણ સુભદ્રાજીને કહે છે કે પ્રત્યેક મનુષ્યને કર્મના ફળ તો જરૂર મળે જ છે. જો આપણે સારા કર્મ કરીએ છીએ તો એનું ફળ આપણને સારું મળે છે અને બીજી તરફ આપણે ખરાબ કર્મ કરીએ તો તેનું ફળ પણ ખરાબ જરૂર ને જરૂર મળે છે. માટે કર્મ કરતા પહેલાં એ જરૂર વિચારવું જોઈએ કે આપણે કર્મ કેવું કરીએ છીએ, એ કર્મનું ફળ આપણને કેવું મળશે. માટે ખરાબ કર્મ કરવા વિશે તો વિચારવું પણ નહીં. મૃત્યુ લોક પર કર્મફળના સિદ્ધાંતથી કોઈ પણ નથી બચી શકતું. સ્વયં મારે પણ શ્રાપયુક્ત થવું જ પડ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે સુભદ્રા, હું તને આ વિષય પર એક katha સંભળાવું છું, તું આ કથાને ધ્યાનથી સાંભળજે. પછી ભગવાન શ્રી કૃષ્ણ katha કહેવાનું શરૂ કરે છે અને કહે છે, હે સુભદ્રા, ગૌતમપુરનું એક રાજ્ય હતું. ત્યાંના રાજાનું નામ મહેન્દ્ર હતું. તેને ત્યાં પૂજા પાઠ અને માનતાઓ કરીને માંડ માંડ એક પુત્રનો જન્મ થયો હતો. બહુ પૂજા પાઠને બહુ માનતાઓ કરી તેથી એક પુત્રનો જન્મ થયો. તે રાજા બહુ જ ધર્માત્મા, દયાળુ, ન્યાયપ્રિય રાજા, પ્રજાપ્રેમી અને ઈશ્વરના ભક્ત હતા. તે રાજાએ એક મહાદેવનું મંદિર બનાવ્યું હતું અને એક બ્રાહ્મણને તેના પૂજારી તરીકે નિયુક્ત કર્યા હતા. તે બ્રાહ્મણ પણ બહુ સદાચારી ધર્માત્મા હતા, સંતોષી હતા. તે રાજા પાસે ક્યારેય કોઈ યાચના કરતા નહીં, કંઈ માંગતા નહીં, જે પણ મળે એનાથી એનું ગુજરાન ચલાવતા હતા. રાજા પણ તેના સ્વભાવથી બહુ પ્રસન્ન હતા. તે બ્રાહ્મણ પૂજારીને રાજાના મંદિરમાં પૂજા પાઠ કરતા કરતા 20 વર્ષ થઈ ગયા હતા. પણ એ બ્રાહ્મણે એ રાજા પાસે કોઈ પ્રકારના પ્રશ્ન ક્યારેય કર્યા ન હતા. પછી ઘણા વર્ષો વીતી ગયા પછી રાજાએ તેના દીકરાને શિક્ષા અપાવી અને વિદ્વાન બનાવ્યો અને જ્યારે મોટો જુવાન થયો તો તેના લગ્ન એક સુંદર રાજકુમારી સાથે કરાવ્યા. જે દિવસે લગ્ન કરીને તે કન્યા રાજમહેલમાં આવી હતી. એ રાતે તેને તેના સ્વયં કક્ષમાં ઊંઘ આવી નહીં રહી. એના કક્ષમાં એને ઊંઘ નથી આવતી, માટે તે એના રૂમમાં ફરી રહી હતી, ચારેય બાજુ આંટા મારી રહી હતી. જ્યારે તે તેના પતિના પલંગ પાસે આવી તો તેણે જોયું કે દિવાલ પર એક હીરા મોતીથી ઝગમગારા કરતી એક તલવાર ટીંગાળેલી છે. જ્યારે એ રાજકન્યાએ તે તલવારને જોવા માટે દિવાલ પરથી તલવાર હાથમાં લીધી અને મ્યાનમાંથી તલવાર કાઢી તો તેજ ધારવાળી તલવાર વીજળીની જેમ ચમકારા કરી રહી હતી, ચમકતી હતી. એટલે એ રાજકુમારી બહુ ડરી ગઈ અને ડરના કારણે એ તલવાર તેના હાથમાંથી નીચે પડી, જે રાજકુમારના ગળામાં પડી અને તલવાર ગળામાં પડતા જ રાજકુમારનું માથું કપાઈ ગયું અને એક જ ક્ષણે રાજકુમાર એનો પતિ મરી ગયો. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે સુભદ્રા, રાજકન્યા તેના પતિના મરવાથી દુઃખી થઈ, શોક કરવા લાગી, રડવા લાગી અને બહુ ગભરાઈ પણ ગઈ. એ ભગવાનને પ્રાર્થના કરવા લાગી, હે પ્રભુ, મારાથી અચાનક આ પાપ કેવી રીતે થઈ ગયું? પતિની મૃત્યુ મારા હાથેથી જ થઈ ગઈ. પ્રભુ, તમે તો જાણો છો ને સાચું શું છે, પણ રાજાની સામે, મારા સસરાની સામે હું આ સચ્ચાઈ, હું આ સત્ય નહીં કહી શકું, કારણ કે જો હું સત્ય કહીશ તો મારા માતા પિતા અને સાસુ સસરાને કલંક લાગશે અને મારી વાત પર કોઈ વિશ્વાસ પણ નહીં કરે. પણ જ્યારે વહેલી સવારે પ્રાતઃકાળે પૂજારી કૂવા પાસે સ્નાન કરવા માટે આવ્યા તો રાજકન્યાએ તેને બારીમાંથી જોયા, એટલે તે એને જોઈ અને ખૂબ રડવા લાગી અને વિલાપ કરવા લાગી, રડવાનું શરૂ કરી દીધું અને જોર જોરથી બૂમો પાડીને કહેવા લાગી કે મારા પતિને મારીને કોઈ ભાગી ગયું છે, મારા પતિની કોઈ હત્યા કરી છે. આમ બહુ જોર જોરથી બૂમો પાડવા લાગી તો બધા જ ભેગા થઈ ગયા અને ત્યાં રાજા એટલે કે તેના સસરા તેની પુત્રવધુ પાસે આવ્યા અને એની પુત્રવધુને પૂછવા લાગ્યા કે મારા પુત્રની હત્યા કોણે કરી? તો તેની પુત્રવધુ બોલી, મને એ નથી ખબર કે કોણ હતું, પણ મેં એને મહાદેવના મંદિરમાં જતા જરૂર જોયા છે. પછી રાજા સહિત સૈનિકો બધા લોકો મંદિરમાં આવ્યા તો એ રાજાએ અને સૈનિકોએ ત્યાં બ્રાહ્મણને પૂજા કરતા જોયા અને એ બ્રાહ્મણને પૂજારીજીને પકડી લીધા અને પૂછ્યું કે બ્રાહ્મણ, કહો કે તમે મારા રાજકુમારને કેમ માર્યો, એની હત્યા કેમ કરી? રાજા આવું પૂછે છે એટલે બ્રાહ્મણ પૂજારી બોલ્યા, હે રાજન, મેં કોઈ રાજકુમારને નથી માર્યા. મેં તો આજ સુધી રાજમહેલમાં તેમનો કક્ષ પણ નથી જોયો. આ વાતનો તો માત્ર ભગવાન જ સાક્ષી છે. કોઈને જોયા વગર અપરાધનો દોષ લગાવવો એ સારી વાત નથી, એ ઠીક નથી મહારાજ. મેં તમારા પુત્રની હત્યા નથી કરી. પણ બ્રાહ્મણના દુર્ભાગ્યે એની વાત કોણ સાંભળે? બ્રાહ્મણ તો બૂમો પાડતો જ રહ્યો, પણ એની વાત સાંભળવા માટે કોઈ તૈયાર જ ન હતું. કોઈ કંઈ બોલે તો કંઈ કોઈ બીજું બોલે. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સુભદ્રા, એ રાજાના મનમાં વારંવાર વિચાર આવતો હતો કે આ બ્રાહ્મણ નિર્દોષ છે, પણ લોકોના કહેવાથી રાજાએ એ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ પૂજારીજી, હું તમને પ્રાણદંડ તો નહીં આપું, પણ જે હાથથી તમે મારા પુત્રને તલવારથી માર્યો છે તમારો એ જ હાથ કાપવાનો હું આદેશ આપું છું. આમ સૈનિકોને કહીને રાજાએ એ બ્રાહ્મણ પૂજારીજીનો હાથ કપાવી નાખ્યો. આ આખી ઘટનાથી બ્રાહ્મણને બહુ દુઃખ થયું. એનો હાથ કપાઈ ગયો. અરે રે, બ્રાહ્મણ તો વિલાપ કરવા લાગ્યો. બ્રાહ્મણ રાજાને દોષી અધર્મી માનીને એ દેશ અને નગર છોડીને ચાલ્યો ગયો. ત્યાર પછી બ્રાહ્મણને બહુ દુઃખ થયું હતું કે 20 વર્ષથી સાચી નિષ્ઠા નીતિ ભાવથી હું મંદિરમાં સેવા પૂજા કરી રહ્યો હતો. રાજાના મંદિરમાં કોઈ મેં રાજા પાસે ક્યારેય કોઈ માંગણી કર્યા વગર છતાં કોઈ માંગણી કરી જ ન હતી, અને છતાં પણ રાજાએ એ વિશ્વાસ ન કર્યો. એ બહુ દુઃખી થઈને વિચારે છે કે જો કોઈ જ્યોતિષ મળે ને તો મારા કોઈ દોષ વિના મારા હાથ કાપવાનું હું કારણ પૂછી લઉં. ત્યારે એ બ્રાહ્મણને કોઈએ કહ્યું કે કાશી નગરીમાં એક વિદ્વાન જ્યોતિષ રહે છે. એટલે બ્રાહ્મણ તેના ઘરે ગયો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે સુભદ્રા, તે જ્યોતિષ ક્યાંક બહાર ગયો હતો. તો તે બ્રાહ્મણે તેની પત્નીને પૂછ્યું, બહેન, તમારા પતિ જ્યોતિષ ક્યાં ગયા છે? ત્યારે એ જ્યોતિષની પત્ની અપશબ્દ બોલવા લાગી. તેના પતિનું અપમાન કરવા લાગી. એના પતિને મન ફાવે એમ બોલવા લાગી. બ્રાહ્મણનું પણ તેણે અપમાન કર્યું, જેને સાંભળીને બ્રાહ્મણ પણ હેરાન રહી ગયા અને મનમાં ને મનમાં બોલવા લાગ્યા કે હું તો અહીં જ્યોતિષને મારા હાથ કપાવાનો હાલ પૂછવા આવ્યો હતો, કારણ પૂછવા આવ્યો હતો, પણ હવે તો હું આ જ્યોતિષને મારા હાલ પૂછ્યા પહેલાં હું એનો હાલચાલ પૂછીશ, એનું આ કારણ પૂછીશ, એની પત્નીના આવા વ્યવહારનું. હવે એટલી જ વારમાં તો પેલા જ્યોતિષ પણ આવી ગયા. ઘરમાં પ્રવેશ કરતાની સાથે બ્રાહ્મણે કેટલાય દુર્વચન કહ્યા બ્રાહ્મણને અને એ જ્યોતિષને.
એની પત્ની બહુ અપશબ્દ બોલવા લાગી, ખરું ખોટું બોલવા લાગી, મન ફાવે એમ બોલવા લાગી અને જ્યોતિષનું અપમાન કર્યું અને તેનો તિરસ્કાર કર્યો. પણ જ્યોતિષ બ્રાહ્મણ ચૂપ રહ્યા, જ્યોતિષ મહારાજ ચૂપ રહ્યા, એક શબ્દ પણ તેની પત્નીને બોલ્યા નહીં. ત્યાર પછી એ એની ગાદી ઉપર બેઠા અને બ્રાહ્મણને જોઈને જ્યોતિષ બોલ્યા, કહો તમારે શું કાર્ય કરવાનું છે, મારી પાસે આવવાનું કારણ કહો. એટલે તે બ્રાહ્મણ બોલ્યા કે હું તો આવ્યો હતો મારા વિશે પૂછવા, પણ મને પહેલાં તમે તમારા વિશે જણાવો કે તમારી પત્ની એના જીભેથી આટલો બધો તિરસ્કાર કરે છે તમારો, આટલા બધા અશબ્દ કુવેણ બોલે છે, તો કેમ જે કોઈ ન સહન કરી શકે એટલો કુવેણ, એટલા અપશબ્દ તમે કેવી રીતે સહન કરી રહ્યા છો? આની પાછળનું શું કારણ છે? ત્યારે જ્યોતિષ મહારાજે કહ્યું કે આ મારી સ્ત્રી મારી પત્ની નથી, એ મારું કર્મ છે. અને આ દુનિયામાં કોઈ પણ જુએ એટલે કે દીકરા, પિતા, પુત્ર, ગુરુ, સંબંધી, પતિ પત્ની, જે પણ આપણા સગા વહાલા છે એ બધા જ આપણા કર્મ છે. આ સ્ત્રી મારી પત્ની નહીં પણ મારું જ કરેલું કુકર્મ છે અને એ કપાવાનું નથી, એ મારે ભોગવવું જ પડશે. મારા કુકર્મ મારે ભોગવ્યા વિના છૂટક્યો જ નથી. આપણા કરેલા જે કોઈ શુભ કે અશુભ કર્મ હોય છે એને નિત્ય રૂપે ભગવાન આપણને ભોગવવા જ પડે છે અને ભોગવ્યા વિના તો સેંકડો કરોડો વર્ષો બાદ પણ કર્મ નથી છોડતા આપણને. માટે મારે મારા કર્મને હું ખુશી ખુશીથી ભોગવી રહ્યો છું અને મારી સ્ત્રીની યાતનાને પણ સહન કરું છું, જેથી મારે આગળના જન્મમાં આ કુકર્મ ફરી ફરી મારે ભોગવવા ન પડે. પછી એ બ્રાહ્મણે કહ્યું કે હે મહારાજ, તમે એવું તે શું કર્મ કર્યું હતું? મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે સુભદ્રા, જ્યોતિષ મહારાજે કહ્યું, આ મારા પાછળના જન્મની કહાની છે. હું એક કાગડો હતો અને મારી પત્ની એક ગધેડી હતી. તેની પીઠ પર એક ગુમડું થયું હતું. એ ગુમડાની પીડા ખૂબ હતી, એને બહુ દુઃખી હતી. એનાથી એ ગુમડામાં જીવડા, પરું, રસી અને લોહી નીકળી રહ્યું હતું. જીવડા મણમણી રહ્યા હતા. બહુ ભયંકર પીડા હતી એ ગુમડાની, એ ગધેડીને. અને હું કાગડો હતો. મારો સ્વભાવ બહુ ખરાબ હતો, દુષ્ટ સ્વભાવનો હતો. માટે હું એના ગુમડામાં ચાંચ મારી મારીને એને વધારે પીડા આપતો હતો. જ્યારે પીડાના કારણે એ તડફડતી તો મને બહુ મજા આવતી હતી. મારા ડરના કારણે એ ક્યાંક બહાર આવતી જતી જ ન હતી, પણ હું એને શોધતો ફરતો, આ જ્યાં પણ મળે હું તેના ગુમડામાં ચાંચ મારી મારીને હું એને દુઃખી કરતો. આમ મારા બહુ હેરાન કરવાથી એ ગધેડી એક દિવસ એક ગામથી કેટલાય મિલ દૂર જંગલમાં ચાલી ગઈ. એ ગંગાજીના કિનારે ઘનઘોર જંગલ હતું, એમાં એ રહેવા લાગી. એ વનમાં લીલું ઘાસ ખાઈને મારા ત્રાસથી બચીને સુખપૂર્વક રહેવા લાગી. પણ મને તો એના વગર ચાલતું નહીં, માટે એને શોધતો શોધતો હું એ વનમાં પણ જઈ પહોંચ્યો જ્યાં એ રહેતી હતી અને એને જોતાં જ હું એની પીઠ પર જોર જોરથી ચાંચ મારવા લાગ્યો. જ્યાં ગુમડું હતું તેની બહુ ભયંકર એને પીડા હતી અને અચાનક એ ચાંચ તેના ગુમડામાં ઊંડી સુધી પહોંચી ગઈ, તેના હાડકામાં ફસાઈ ગઈ. મેં ચાંચ કાઢવા માટે ઘણી કોશિશ કરી પણ મારી ચાંચ નીકળી નહીં અને એ ગધેડીએ પણ મારી ચાંચ કાઢવા માટે ઘણી આમ તેમ તડફડી પણ મારી ચાંચ નીકળી નહીં. પછી ગધેડીએ એવું વિચાર્યું કે પાણીના ડરથી કદાચ આ દુષ્ટ કાગડો મને છોડી દે. આમ વિચારી એ ગંગાજીમાં જવા લાગી, પણ ત્યાં પણ પાણીમાં ગયા પછી, ગંગાજીમાં ગયા પછી પણ મારી ચાંચ નીકળી નહીં. અંતમાં એ પાણીના પ્રવાહમાં જવા લાગી અને ગંગાજીનો વેગ, તેનો પ્રવાહ અતિ વધારે તેજ હોવાના કારણે અમે બંને તેમાં ગંગાજીના પાણીમાં વહી ગયા, ડૂબી ગયા અને મરી ગયા. અમારું બંનેનું મૃત્યુ થયું. ગંગાજીમાં મૃત્યુ થયું એટલે ગંગાજીના પ્રવાહથી બ્રાહ્મણ અને ગંગાજીના પ્રભાવથી એ બ્રાહ્મણી અને હું જ્યોતિષ બન્યો. હવે એ જ મારી પત્ની બની છે. હવે આ મને પૂરું જીવન ગાળો આપી, અપશબ્દ બોલી, કુવેણ બોલી મને દુઃખી કરશે અને હું આને મારું કર્મ સમજીને સુખપૂર્વક ભોગવી લઉં છું. હું સહન કરી રહીશ અને હું એનો દોષ નથી આપતો, એને દોષ નથી આપતો. હું આ બધું મારા કરેલા કર્મોનું ફળ છે, માટે હું શાંત રહું છું. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્યારે જ્યોતિષ બોલ્યા કે હવે તમે બતાવો બ્રાહ્મણ દેવ, તમારે શું પૂછવું છે? એટલે બ્રાહ્મણ બોલ્યા, તેની બધી જ ઘટના કહી અને પૂછ્યું, એ અધર્મ પાપી રાજાએ મારા જેવા નિરઅપરાધીનો હાથ કેમ કાપ્યો? એટલે જ્યોતિષ કહે છે કે રાજાએ તમારો હાથ નથી કાપ્યો, તમારા કર્મએ જ તમારો હાથ કાપ્યો છે. પૂર્વજન્મમાં તમે એક તપસ્વી હતા અને તે રાજકન્યા જે હતી, રાજાની પુત્રવધુ, એ એક ગાય હતી અને રાજાનો પુત્ર એક કસાઈ હતો. જ્યારે કસાઈ ગાયને મારવા માટે પાછળ દોડી રહ્યો હતો તો જંગલમાં અને ગાય જંગલમાં દોડતી દોડતી આવી. હવે ત્યાં તમે તપસ્યા કરી રહ્યા હતા, ત્યાં ગાય દોડીને જંગલમાં ગઈ તો તમને જોઈને તમે તે ગાયને જોઈ હતી અને થોડી વાર પછી એ કસાઈ પણ શોધતો શોધતો ત્યાં આવ્યો તમારી પાસે અને તમને પૂછ્યું હતું કે અહીં કોઈ ગાય આવી છે? તો તમે એ સમયે તપસ્યા કરી રહ્યા હતા અને તમારું વ્રત હતું કે તમે ક્યારેય ખોટું નહીં બોલો, તો એ કારણથી જ તમે જે બાજુ ગાય હતી એ તરફ તમે હાથથી ઈશારો કર્યો હતો. પછી એ કસાઈ એ તરફ ગાયને શોધતો શોધતો ગયો અને ગાયને મારી નાખી અને ગંગા કિનારે એ ગાયની ચામડી નીકાળીને નીકાળી રહ્યો હતો, તો એટલામાં એ જંગલમાંથી એક વાઘ આવ્યો અને તેણે ગાય અને કસાઈને બંનેને ખાઈ ગયો અને પાછો જંગલમાં ચાલ્યો ગયો. તે ગાય અને કસાઈના હાડકાં ગંગાજીમાં વહી ગયા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે સુભદ્રા, ગંગાજીના પ્રભાવથી કસાઈને રાજકુમાર તથા ગાયને રાજકન્યાનો જન્મ મળ્યો અને પાછળના જન્મમાં કરેલા એ કર્મના કારણે એક રાત માટે એ બંને એક સાથે ભેગા થયા, કારણ કે કસાઈએ ગાયને ચાકુથી મારી હતી. આ કારણથી રાજકુમારીના હાથેથી તલવાર પડી અને રાજકુમારનું ગળું કપાઈ ગયું હતું અને તે મરી ગયો. આ પ્રકારે કર્મ તેનું ફળ આપીને નિવૃત્ત થઈ ગયું. હવે બાકી રહ્યા હતા તમે. માટે જે તમે હાથનો ઈશારો કર્યો હતો, ઈશારો કરીને કર્મ કર્યું હતું, એ જ પાપના કર્મના કારણે તમારો હાથ કપાયો. આમાં તમારો જ દોષ છે. આ તમારા જ કર્મનું ફળ છે. આ સ્વીકાર કરીને હવે તમે સુખપૂર્વક જીવો, કારણ કે કર્મના ભોગ તો ક્યારેય છોડતા નથી, ક્યારેય મટતા નથી. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સુભદ્રા, કેટલું સહજ જ્ઞાનયુક્ત જીવન છે. જો આપણે આ કર્મના સિદ્ધાંતને જાણી લઈએ અને માની લઈએ તો આપણને ઘોર કર્મના ફળ ભોગવવા છતાં પણ દુઃખ નહીં થાય, પરંતુ આપણા ચરિત્રની ક્ષમતા જાળવી રાખવા માટે સફળ થઈશું. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વાર્તા જરૂર પસંદ આવી હશે, તમને ઘણું બધું સમજાણું હશે. જો આ મારી વાર્તા તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.